હાલો ગોલા લઈ લો ગોલા, બાબુલાલ ના પ્રખ્યાત ગોલા. હાલો ગોલા લઈ લો ગોલા. હારું, આજ સવારનું કોઈ આવ્યું નથી આજ બરફ ખાવા. કેમ આજ કોઈ આવતું નહીં હોય? લે જો એમ ગામમાં આટો મારું જરીક તો કોઈક ભેગું થાય તો.
બહુ તડકો કાં મળ્યો?
હાલો ગોળા ખાવા દઈએ એમ
એ એવું બધું
હા, એ ગોળા એ આંકી ચેક બનાવવા છે કે અજડા જેવો?
પછી.
આ રહ્યો આયા જો.
એટલે હા, હાલો હાલો હાલો. શું છે ગોલાનું?
તમારે જેટલા વાળો ખાવો એ કયો ને.
પેલા ભાવ કેને?
પેલા કેને ગોળાનું શું છે ભાઈ?
પણ એમ રેવા દે, એમ લખણે રે.
બે વાળા, બે
શું ભાવ શું છે ગોલાનો?
10 વાળો, 20 વાળો, 50 વાળો, જેટલા વાળો તમારે ખાવો હોય એટલા વાળો એ કયો ને.
વાળા બનાવી દે.
રૂપિયા વાળો મળે?
બે વાળા બનાવી.
રૂપિયા વાળો, રૂપિયા વાળો
રૂપિયા વાળો અત્યારે કાંઈ આવે છે?
એ માર પાવલી વાળો
વેચતી ના થાવ ને અત્યારે પાવલી વાળું કાંઈ પાવલી તો મળે છે?
ખાવાનો છે આપણે.
ખાવાનો ઠંડા ઠંડા
કેટલા વાળો ખાવો એ કયો ને.
20 વાળા તને બના દે.
20 વાળા ત્રણ
20 વાળા કઈ બનાવવાના આમ જો.
તો હાલો બનાવી દેવી વ્યવસ્થિત.
કાજુ બદામ બધું નાખજે હો પાછા.
અરે બધું બધું આવે ના એમાં.
પેલા તરક બખા હાલા
એ ઈ રેવા દો, એ મૂક દો.
કેમ?
એ હમણાં આવે ને ગોળામાં ત્યારે ખાઈ લીજો, બરોબર?
હા તો વાંધો ને, બના દે.
પણ શાકવા તો દે.
પછી શાકવા નથી કાંઈ એમાં.
આ હું હે પોટલા જેવું
ઈ મૂકી દે. એ ભાઈ એની હળાઈ કરી મને. એ
હવે હળી જ થાય છે હો ભાઈ, તને ખબર હોય તો ખવરાય બરફ.
એટલે ભાઈ લખાણે રહ્યો ને.
હા,
એક તો અહીંયા
ભાંગી દે ધંધો.
સવારનું કોઈ ઘરાક આવ્યું ન હોય ને ના મગજ હલી ગયું હોય.
આ બધું
એ લે ધરક લે,
એ ભાઈ, એ તમને એક વખત કહેવાનું
એ ધરક લે,
એક દાણો
હોય,
એ ધરક લે, ધરક.
તારો થઈ જાય, એક દાણો, એક દાણામાં કઈ તારું થઈ નહીં જાય.
ખબર જ નહીં પડતી. લ્યા એ મફત નહીં આવતું કાંઈ.
એ એ અમાર ગોળા મોચું નાખજે.
હા, તે ક્યાં દુનો ચાલુ કર્યો ગોળા વેચવાનું?
એટલે કેદુનો ચાલુ કર્યો પણ યાર કોઈ આવતું નથી.
તો વધ્યું કઈ
વધે ખરું પણ તો ધંધો કરતા હોય ને.
કેટલા દીએ ના
રાખવા અમને પાર્ટ ટાઈમમાં રાખવા.
લઈ આવો ને ભાઈ, જરૂર છે. અત્યારે એકલા તગાર નથી થતું લ્યા.
અમારા બળખની ફેક્ટરી હો.
હા હા,
અને ઉતાવળ રાખ, અત્યારે એમ કેરાળા ગયા હોય, પાંચ ગોળા ખાઈને ઈ આવ્યા હોય.
આ નો હાલે બળખ વાળા.
બનાય જલ્દી બનાય.
એટલે ભાઈ અહીંયા નવું નવું છે ને એટલે અહીંયા વાર લાગે.
ઓલું તું ઓટોમેટિક લઈ લેતો મોટર વાળું.
એ તો આમાં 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 બનાવવું હોય તો
આ શું છે બધું ઠર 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 ઠર?
એટલે ભાઈ એ રેવા દે, એ મૂકી દે ને યાર.
આમાં લ્યા.
એટલે તમને એક વખત કીધે ખબર જ ન પડે. શાંતિ રાખે.
તો પેલા તું ઉતાર.
અરે ઉતાવળે ગોળા કેટલીક વાર છે?
એટલે ભાઈ આપું છું પોરો
ભાઈ
લેને એ
ખાને. એટલે ભાઈ
કલાક કરી દે.
લેને, અત્યારે તો તરી ગોળા બની ગયા હોય.
ભૂખો છો એક તો સવારના એક ગ્રાહક આયા ન હોય, એક માંડ
લે લે ખાવાની.
આના જ દે.
માંડ આયા છે ના માથા ભારે
અરે
આ મારામાં થોડીક ચીકુન છાવણી નાખ તો.
ગ્રાહક આવી ગયા. એટલે નાખ્યું એટલે બધું.
થોડીક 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 નાખ તો.
એટલે ભાઈ નાખ્યું એટલે
આમાં નથી પણ પેલા આમાં નાખ. આમાં
નહીં જેવી.
એટલે નાખ્યું છે એટલે
ધોળો ખક છે.
આ
પૈસા
એ આ 20
બાજુ.
નહીં મળો, પૈસા નહીં
રૂપિયા તમારા માથે પડે 20 રૂપિયા.
પણ 20 રૂપિયાનું એવું જ આવે ને, આગળ વધારે ન આવે કાંઈ.
પૈસા નહીં મળો.
આમાં હોતક નાખી જેવો.
અને પૈસા બાકી રાખવાના હો ને.
બાકી નહીં હો, બાકી ધંધો જ નથી કરતા એમ.
એ હું પે કરી દે, પેલા આમાં નાખ થોડુંક
તો આમાં નહીં ખાવી આ.
એટલે નાખ્યું તો ખરા અહીંયા.
થોડુંક નાખ, થોડુંક નાખ, થોડુંક નાખ.
હવે એ ન મળે 20 રૂપિયામાં ના એટલું જ આવે.
લાય મારી ડીશ લાય.
અરે ઘડે ખમું, હું સાયકી દઉં તો જ પૈસા દેવાના હો.
આના બૂસ મારી દેવા, બૂસ મારી
હું ઘડે ખમજો.
એક કોઈ તો હવારના ગ્રાહક નહીં થાય, આયા એ માથે ભારે આયા.
દેવા.
આનું હાલે, આનું ખાવું જ ને.
તો 20 રૂપિયામાં ના એવા જ આવે ને, તમને કીધું તું હો વાળો લ્યો એમ.
એ પૈસા નહીં દેવાના હો, પૈસા નહીં દેવાના, નહીં દેવાના.
એમ ન હાલે ને.
અને ડીશું આવ મલોખા જેવી તો ફાંકા પડી જાય હેઠે.
કલર નાખ, આમાં કલર નાખ.
સાના માના ખાઈ લ્યો. બા હવે આવી ગયું જે આવવાનું હતું એ હવે ન આવે કાંઈ.
બરોબર. આ કલર નાખ ને.
એટલે ભાઈ એ નો આવે 20 રૂપિયામાં.
હાથે લઈ લે.
નાખે કે પછી
એટલે ભાઈ રેવા દે ને, અત્યારે માંડ માંડ એક તો ચાલુ કર્યું હોય.
એ આને કેને નાખીએ?
એ નાખ ને.
હવે તમે ઘરે કાંઈ આગળ વયા જાઓ, હાલો
હા તો તમે જઈ, પૈસા નહીં દેવી.
પૈસા નો મળે. તો મિત્રો, અમારી આ શિવાય કોમેડી ચેનલનો પહેલો વિડીયો હતો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરી દેજો અને અમારા આવા અવનવા વિડીયો જોવા માટે લાઇક કરી દેજો. ચેનલનો પહેલો વિડીયો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો અને બેલ શું કહેવાય?
પ્રેસ કરી દે, ઓલ પર સિલેક્ટ કરી દે, એવું કઈક.